12 વાગ્યા સુધી ગરબા હતા એ બરોબર છે. યુવાનોને માત્ર ખુશ રાખવા માટે કરીને જે 5 વાગ્યા સુધી ગરબાઓની છૂટ આપી છે, તો કાયદોનો પૂરેપૂરો કાયદો વ્યવસ્થા જળવાય અને યુવાનો અને યુવતીઓ એ આસ્થા સાથે ગરબા રમે અને કોઈ પણ પ્રકારની બદીમાં ના આવે એવી મા જગદંબાને એમના વતી પ્રાર્થના કરું છું.
પણ આ તમે 5 વાગ્યાનો કહો છો, કેટલાય લોકોના પેટમાં દુખવા માંડ્યું કે આ 5 વાગ્યા તક ગરબા કેમ રમવા લઈએ? એ ગુજરાતમાં ગરબા મોડે સુધી રમવા લેવા જોઈએ કે નહીં? રમવા લેવા જોઈએ કે નહીં? એ અમુક લોકોને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં?
તમારી તાકાત તો છે ને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે. અને જે આપણી એક પ્રણાલિકા છે કે આપણે નવરાત્રિનો તહેવાર કે આપણા ધાર્મિક જે તહેવારો છે એ આસ્થા સાથે જ્યારે ઉજવણી કરતા હોઈએ ત્યારે આસ્થા સાથે જ આની ઉજવણી થાય. તમામ વડીલોને અને માતા પિતાઓને પણ મારી વિનંતી છે કે આપણી કોઈ પણ બેન દીકરી હોય, મહિલા હોય તો સમયસર નવરાત્રિના સમયે એ ઘર પાછી આવે અને શક્ય હોય તો એને એકલી નહીં પણ એના પરિવાર સાથે ગરબા રમવા જાય, જેથી કરીને જે ઘટનાઓ વારંવાર બને છે એ ઘટનાઓમાં ક્યાંક ને ક્યાંક આપણે ખાળી શકીએ.
ગરબા પર રાજનીતિ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. geniben thakor દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે ગરબાને લઈને અને આ સાથે જ સૌથી વધારે જે સવાલો તેમણે ઉત્પન્ન કર્યા છે એ છે પોલીસ પર. પોલીસની કામગીરી પર તેમણે સવાલો ઉત્પન્ન કર્યા છે અને હવે તેમનું નિવેદન છે સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. 5 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ જે આપવામાં આવી છે તેને લઈને ગેનીબેન ઠાકોરે વિરોધ નોંધાવ્યો છે અને કહ્યું છે કે 12 વાગ્યા સુધી જે સમય મર્યાદા હતી એ બરાબર હતી, 5 વાગે આપવાની શી જરૂર છે? મહત્વનું છે, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અવારનવાર લાઇમલાઇટમાં રહેતા હોય છે, ચર્ચામાં રહેતા હોય છે અને પહેલા નોરતાના દિવસે જ્યારે તેઓ મા અંબાના ધામમાં પહોંચ્યા હતા ત્યાં તેમને ચાચર ચોકમાં આ નિવેદન આપ્યું છે અને આડકતરી રીતે harsh sanghvi પર પણ તેમને સવાલો ઉત્પન્ન કર્યા છે, સુરક્ષાને લઈને પણ સવાલો ઉત્પન્ન કર્યા છે. જ્યારે બીજી બાજુ વળતો પ્રહાર હર્ષ સંઘવીએ પણ કર્યો છે. ગેનીબેન ઠાકોરને તેમણે આડકતરી રીતે કહી દીધું છે, ગાંધીનગરમાં એક ગરબાના કાર્યક્રમ દરમિયાન જ જ્યારે Harsh sanghvi ત્યાં હાજરી આપવા માટે પહોંચ્યા હતા ગાંધીનગરમાં, ત્યાં તેમણે નિવેદન આપ્યું કે અહીંના યુવાનો અહીં ગરબા નહીં રમે 5 વાગ્યા સુધી તો પછી શું પાકિસ્તાનમાં જઈને રમશે? એટલે મહત્વનું છે કે હવે ગરબા પર રાજનીતિ છે તેની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે કોને શું કહ્યું છે સૌથી પહેલાં આપને એ બતાવીએ.
12 વાગ્યા સુધી ગરબા હતા એ બરોબર છે. યુવાનોને માત્ર ખુશ રાખવા માટે કરીને જે 5 વાગ્યા સુધી ગરબાઓની છૂટ આપી છે, તો કાયદોનો પૂરેપૂરું કાયદો વ્યવસ્થા જળવાય અને યુવાનો અને યુવતીઓ એ આસ્થા સાથે ગરબા રમે અને કોઈ પણ પ્રકારની બદીમાં ના આવે એવી મા જગદંબાને એમના વતી પ્રાર્થના કરું છું.
પણ આ તમે 5 વાગ્યાનો કહો છો, કેટલાય લોકોના પેટમાં દુખવા માંડ્યું કે આ 5 વાગ્યા તક ગરબા કેમ રમવા લઈએ? એ ગુજરાતમાં ગરબા મોડે સુધી રમવા લેવા જોઈએ કે નહીં? રમવા લેવા જોઈએ કે નહીં? એ અમુક લોકોને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં?
તો આરોપ પ્રત્યારોપની રાજનીતિની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે Harsh સંઘવીના પાકિસ્તાનવાળા નિવેદન પર વળતો પ્રહાર ગેનીબેન ઠાકોરે ફરી કર્યો છે અને આજરોજ તેમણે શું નિવેદન આપ્યું છે સાંભળીએ.
મેં એક ગૃહ વિભાગ હોય કે અન્યને એક ગુજરાતની બેન દીકરીઓની સલામતી માટેની વાત મીડિયા સમક્ષ કહી કે જ્યારે સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય, 24 કલાકની અંદર 5-5 ઘટનાઓ મહિલાઓની યૌન શોષણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય, એવા સંજોગોમાં ખેલૈયાઓ આસ્થા સાથે રમે, નવરાત્રિનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કહે કે અહીં નહીં રમે તો ક્યાં પાકિસ્તાનમાં રમશે, એટલે વાત કાયદો ને વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે. અને જે આપણી એક પ્રણાલિકા છે કે આપણે નવરાત્રિનો તહેવાર કે આપણા ધાર્મિક જે તહેવારો છે એ આસ્થા સાથે જ્યારે ઉજવણી કરતા હોઈએ ત્યારે આસ્થા સાથે જ આની ઉજવણી થાય.
તમામ વડીલોને અને માતા પિતાઓને પણ મારી વિનંતી છે કે આપણી કોઈ પણ બેન દીકરી હોય, મહિલા હોય તો સમયસર નવરાત્રિના સમયે એ ઘર પાછી આવે અને શક્ય હોય તો એને એકલી નહીં પણ એના પરિવાર સાથે ગરબા રમવા જાય, જેથી કરીને જે ઘટનાઓ વારંવાર બને છે એ ઘટનાઓમાં ક્યાંક ને ક્યાંક આપણે ખાળી શકીએ અને આપણી બેન દીકરીને અસામાજિક તત્વોથી સુરક્ષિત રાખી શકીએ. એ પણ આજે આ નવરાત્રિના નિમિત્તે બધાને હું વિનંતી કરું છું. મા જગદંબા 51 શક્તિપીઠ અંબાજીને પ્રાર્થના કરું કે તમામ બેન દીકરીઓની રક્ષા કરે, અસુરી તત્વોનો નાશ કરી દેવી શક્તિઓનો વિજય કરે, એ મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું છું.
તો યુવાનોને ખુશ કરવા માટે આ સમય મર્યાદા રાખવામાં આવ્યું છે. ગેનીબેનના આ નિવેદન બાદ હવે વાદ વિવાદની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આ મુદ્દો ક્યાં જઈને અટકશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.